કેમ છો દોસ્તો? મજામાં છો ને બધા? ચલો ફરી આપણે આવી ગયા રાઈટ આન્સરની સેટ વિભાગ દોસ્તો, એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. તારીખ તો બધાને યાદ છે ને, 30/3/2024, તારીખ ભૂલવાની નથી. અને આ જે વિડીયો છે ને દોસ્તો, એ બૌદ્ધિક યોગ્યતા કસોટી, આપણે બે વિભાગ એક સાથે જોઈએ છીએ, સેટ અને મેટ દોસ્તો. આ મેટના આકૃતિ દોસ્તો ખૂબ જ અગત્યનો આકૃતિ વિષયનો મોસ્ટ આઈએમપી પ્રશ્નોના જવાબનો સમજણ સાથેનો દોસ્તો મોડલ પેપરના પ્રશ્નોનો એકમાત્ર વિડીયો તમને ક્યાં મળશે? આપણી Wright Answer. આ સિમ્બોલ યાદ રાખવાનો દોસ્તો આપણી ચેનલનો. બીજો કોઈ મિસયુઝ બીજી કોઈ ચેનલ પર વિડીયો જો ચાલતા હોય આપણા, તો જાણ કરવાની. આ જ આપણી સાચી ચેનલ છે દોસ્તો. ધોરણ 5 માટેનો ખૂબ જ આઈએમપી વિડીયો દોસ્તો. અને જો હા દોસ્તો, જો આપણે સેટની અંદર અલગ અલગ વિષયોની વાત કરતા હતા, આપણે આજે જે 30 પ્રશ્નો મેટ વિભાગના બૌદ્ધિક યોગ્યતા કસોટીના જે પૂછાવાના છે 30 ગુણના, એમાં આજે આપણે આકૃતિની ચર્ચા કરીએ છીએ દોસ્તો. પહેલું જોઈએ આકૃતિ નંબર 1 દોસ્તો. અહીંયા તમને 4 આકૃતિ આપેલી છે દોસ્તો. વિડીયો જોતી વખતે તમારો મોબાઈલ આડો રાખો. 4 આકૃતિ છે એ બી સી ડી દોસ્તો. એક આકૃતિ અલગ પડે છે. તમારો સમય શરૂ થઈ ગયો છે દોસ્તો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રો નવા છે ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, નોટ અને પેન જોડે રાખે, જવાબ લખી રાખે, અમને જણાવે દોસ્તો કમેન્ટ બોક્સમાં. ખાસ તમે જણાવશો તો અમને ખબર પડશે કે અમારા મિત્રો કેટલી તૈયારી કરી રહ્યા છે. ચલો તમારું ચકડું પૂરું થવાની તૈયારી છે. વિડીયો ગમે તો લાઇક કરવાનો છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે દોસ્તો. તો આનો જવાબ આવશે સી. શું જવાબ આવશે દોસ્તો? જવાબ છે સી. જો અહીંયા આકૃતિમાં અહીંયા બધામાં ત્રિકોણ છે, જ્યારે અહીંયા ગોળ છે દોસ્તો. આકૃતિ નંબર 2 તરફ જઈએ. પહેલા દરેકના મોબાઈલમાં ગાઈડ એપ્લીકેશન ફરજિયાત હોવી જોઈએ, કારણ કે અહીંયા તમને ભરપૂર મટીરિયલ મળવાનું છે દોસ્તો. કોઈ ચિંતા કર્યા વગર આ એપ મફત છે, તો ડાઉનલોડ કરી લેજો દોસ્તો, કારણ કે બધું જ અહીંયા તમને પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ લખવાની, ડાઉનલોડ, એટલું સહેલું દોસ્તો. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શન લિંક તો આપણે આપેલી છે, ત્યાં પણ તમે ડાયરેક્ટ ક્લિક કરી શકો છો. એકમ કસોટીના પેપર, ઓહો હો, ખૂટે નહીં એટલું મટીરિયલ છે દોસ્તો અહીંયા. આકૃતિ નંબર 2 તરફ જઈએ. તમારો સમય શરૂ થઈ ગયો છે દોસ્તો. જેને પણ જવાબ આવડતો હોય, જો ઢીંગલા ઢીંગ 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 તમને જવાબ આવડે છે કે નહીં જોવા માટે નાચતા નાચતા જાય છે. ખાસ ફરીવાર મોબાઈલ આડો રાખો દોસ્તો. અહીંયા જુઓ 3 4 આકૃતિ છે, આકૃતિ એ બી સી અને ડી. આમાંથી એક આકૃતિ અલગ પડે છે. તમે કમેન્ટ બોક્સમાં અમને જવાબ ખાસ જણાવજો દોસ્તો. ફરી કહું છું, વિડીયો ગમે તો લાઈક કરવાનો છે, મિત્રો સાથે શેર કરવાનો છે. આપણી સાથે સાથે આપણા મિત્રોને પણ આ નોલેજ મળે એ જરૂરી છે. ચલો જવાબ કહી દઉં છું, જવાબ છે ડી દોસ્તો. આગળ જઈએ આકૃતિ નંબર 3, 4 આકૃતિ છે દોસ્તો, એ બી સી અને ડી દોસ્તો. સમય શરૂ થઈ ગયો છે. 4 આકૃતિમાંથી કઈ આકૃતિ અલગ પડે છે ભાઈઓ? તો આકૃતિ અલગ પડે છે ડી. અરે ભાઈ, સમય પહેલા હું ભૂલી ગયો ભાઈ. જો આવું થાય ઉતાવળ થાય ભાઈ, આયા તો બી ગયો. તમે ડરી ગયા, હું ડરી ગયો. આ જવાબ આવે ડી. કેમ ડી અલગ પડે છે? કારણ કે જો અહીં ચાર ખૂણા છે, ચાર આકૃતિ છે, ત્રણ ખૂણામાં ત્રણ છે, ચાર ખૂણામાં ત્રણ છે. અહીં ખૂણો પડતો નથી પણ ચાર બનાવી દીધા છે, એટલે આકૃતિ અલગ પડે છે દોસ્તો. આકૃતિ નંબર 4, તમારો સમય શરૂ થઈ ગયો છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, બેલ આઇકન દબાવવાનો છે. ચાર આકૃતિ છે, ચારમાંથી એક અલગ પડે છે. અલગ પડતી તમારે અમને જણાવવાની છે. સમય ધર રેતીની જેમ પાણીની જેમ જઈ રહ્યો છે, તો ફરજિયાત તમે અમને કમેન્ટ બોક્સમાં દોસ્તો તમારો જવાબ જણાવવાનું ભૂલતા નહીં. કેમ અમે રાહ જોઈએ છીએ દોસ્તો, તમને ખબર છે. ચાર આકૃતિમાંથી એક આકૃતિ જુદી પડે છે. સમય 10 10 10 10 9 8 3 5 6 1 0 ફૂમ. જવાબ છે બી, કારણ કે આ ત્રણ જંગલમાં થાય, આ આપણા ઘરમાં થાય દોસ્તો. આપણા ઘરમાં ગમે ત્યારે આવી જાય, આ ઘરમાં આવે તો આપણે ભાગી જઈએ. આગળ જોઈએ આકૃતિ નંબર 5, સમય શરૂ થઈ ગયો છે. એ, બી, સી અને ડી, ત્રણ ચાર આકૃતિમાંથી એક આકૃતિ દોસ્તો અલગ પડે છે. કઈ આકૃતિ અલગ પડે છે તે તમારે અમને જણાવવાનું છે. કેમ અલગ પડે છે તે પણ દોસ્તો જણાવવાનું છે. બરાબર છે? જવાબ આવશે આનો ચાર આકૃતિમાંથી તમે કમેન્ટ બોક્સમાં અમને જવાબ જણાવી દો દોસ્તો. જવાબ છે, કયો જવાબ છે ફટાફટ કહો. જવાબ છે એ દોસ્તો, કારણ કે આ જુઓ જે પ્રમાણે દિશામાં છે એ પ્રમાણે 4 3, બરાબર. અહીંયા 2 છે તો 2 બિંદુ છે, આ બાજુ 4 છે તો 4 માર માર મોતી છે, આમાં 3 છે તો 3, અહીંયા અંદર 2 બણકા છે અને 12 12 3 ટપકા છે દોસ્તો. આગળ આકૃતિ નંબર 6, સમય શરૂ થઈ ગયો છે. ચાર આકૃતિ છે, એ, બી, સી અને ડી. આમાંથી કઈ આકૃતિ સાચી છે તમારે અમને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે દોસ્તો. વિડીયોને લાઇક કરવાનો છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, મિત્રોને ચેનલ વહેંચવાની છે દોસ્તો. આપણે વધુ ને વધુ સબસ્ક્રાઇબર સાથે આગળ જવાનું છે દોસ્તો, કારણ કે આ તમારી ચેનલ છે, તમારી ચેનલ આગળ જાય દોસ્તો એ તમને ગમે કે ના ગમે? ગમે જ ને ભાઈ, હે. ચલો સમય પૂરો થાય છે, જવાબ આવશે કહી દઉં. જો અહીંયા એ, બી, સી છે, અહીંયા ડી, ઈ, એફ છે, જે, એચ, I, L, જે, કે દોસ્તો, જી, એચ, આઈ, આ ડી જવાબ આવશે, કારણ કે એ સિરીઝમાં છે નહીં દોસ્તો. આગળ જોઈએ આકૃતિ નંબર 7. આકૃતિ નંબર 7ની અંદર જોઈએ દોસ્તો શું છે જવાબ? એ, બી, સી, ડી ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાંથી એક જવાબ સાચો છે, બરાબર. કયો જવાબ સાચો છે તે તમારે અમને જણાવવાનું છે દોસ્તો. મને તો ખબર પડી ગઈ, તમને ખબર પડી ગઈ? મેં જોઈ લીધું. હા ભાઈ, ચલો મને ખબર પડી ગઈ. હવે તમે પણ જોઈ લો આમાં શું તકલીફ છે ભાઈ આકૃતિમાં. સમય જાય છે ten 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 કરતો. જવાબ આવશે બી દોસ્તો. કેમ? જો અહીંયા પાછળ આકૃતિ બંધ છે, અહીં બંધ છે, અહીંયા બંધ છે, આ ભાઈ એકલી જ આકૃતિ પાછળથી ખુલ્લી છે. આકૃતિ નંબર 8 તરફ જઈએ. આકૃતિ નંબર 8માં બે બે તમને રેખાખંડો આપેલા છે. કઈ આકૃતિ અલગ પડે છે? એ, બી, સી, ડી માંથી એક આકૃતિ અલગ પડે છે. તો દોસ્તો તમે તમારા મિત્રોને, તમારા સૌને જે પણ મિત્રો હોય તેને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરાવજો અને આ પરીક્ષા બહુ જ અગત્યની છે, જ્ઞાન સાધના કે લઈને પછી CET, બરાબર. બીજી તમારે એનએમએમએસની આવે છે, પણ તમારે અત્યારે આવે છે સેટની EXAM. આપણે અત્યારે સેટની જવાબ આવશે. જો આમાં શું છે, તો આમાં બે અલગ અલગ છે, આ બે રેખાખંડો અલગ છે, અહીંયા લંબ બને છે દોસ્તો, તો ડી જવાબ આવશે. આકૃતિ નંબર 9 જોઈએ દોસ્તો. આકૃતિ નંબર 9ની અંદર એક જવાબ સાચો છે. મેં તમને અહીંયા હિન્ટ આપી દીધી છે. ચલો દોસ્તો, આ હિન્ટ મેં તમને આપેલી છે. આ જે છે ને એ હિન્ટ છે, આ હિન્ટના આધારે તમારે જવાબ આપવાનો છે કયો છે. ચલો બબલુભાઈ, બબલુભાઈ, શેરખાન જિંદાબાદ, ઢીંગલાભાઈ, ચિંગલાભાઈ, સૌ મને જણાવી દેજો તમારો જવાબ, ભૂલવાનું નથી દોસ્તો, બરાબર છે ને? હા, કયો જવાબ સાચો છે કહી દઉં. જો દોસ્તો, આની અંદર શું થાય છે, આ બધી આકૃતિ આપણે આ રીતે ગોઠવીએ તો આને એક આમ આ એક જ આકૃતિ ઊંધી થાય છે, તો જવાબ છે ડી દોસ્તો. અહીંયા જો આ સિમ્બોલ આમ ઉપર નીચે, આ નીચેથી ઉપર સિમ્બોલ બને છે દોસ્તો. આકૃતિ નંબર 10 જોઈએ દોસ્તો. 10ની અંદર શું છે આપણે જોઈ લઈએ. એ પહેલા સમય શરૂ થયો છે, તમે આકૃતિનો ધીમે ધીમે અભ્યાસ કરી લો. મગજમાં સમય દોસ્તો ઓછો હોય છે અને એમાં આપણે બુદ્ધિ એટલે કે મેટ એટલે કે આપણી બુદ્ધિના પૈસા છે દોસ્તો. આ પેલું બધું તો આપણને વાંચીને આવડી જશે, અહીંયા આપણે મગજ કસવાનું છે, મગજ કસવાના પ્રશ્નો અને એ ઝડપથી આવડે દોસ્તો, બરાબર. એ આપણા ઉપર ડિપેન્ડ છે, એમાં કોઈ આપણને કશું કરાવી શકે નહીં. હા, તમે આપણી ચેનલના વીડિયો જુઓ તો ચોક્કસ તમારું મગજ કસાય દોસ્તો. ચાર જવાબ છે, તમને કહી દઉં. જો અહીંયા ગોળ છે તો અંદર ગોળ છે, અહીંયા ત્રિકોણ છે તો અંદર ત્રિકોણ છે, અહીંયા ગોળ છે તો અંદર ત્રિકોણ છે, અહીંયા ચોરસ છે ને અંદર ત્રિકોણ છે, તો બી જવાબ આવે. આકૃતિ અલગ પડે છે દોસ્તો. આકૃતિ 11માં જોઈએ દોસ્તો શું છે આપણે જોઈ લઈએ. અહીંયા તમારે ચાર આકૃતિ આપેલી છે. ચાર આકૃતિની અંદર રિફ્લેક્શન પ્રતિબિંબ પડે છે દોસ્તો. તો રિફ્લેક્શન પ્રતિબિંબ જે પડે છે કઈ રીતે પડે છે ચાર, જો અહીંયા તમારે એ બી સી ડી છે, તો આપણે આમાંથી કયો જવાબ સાચો છે એ તમારે અમને જણાવવાનું છે દોસ્તો. તો જવાબ હું તમને કહી દઈશ કે ચારમાંથી એ બી સી ડીમાંથી સાચો જવાબ છે ડી, બરાબર. જો આ અહીંયા જો આ જો અને આ પ્રતિબિંબ પાણી પ્રતિબિંબ પડતા હોય ને એટલે રિફ્લેક્શન પ્રતિક્રિયા છે, તો અહીંયા આ અલગ પડે છે દોસ્તો. આકૃતિ નંબર 12 જોઈએ. આકૃતિ નંબર 12 ખૂબ જ સહેલી છે દોસ્તો, ભૂલવાનો અને જો તમે ધ્યાનથી જોશો તો તમને આનો ડિફરન્ટ જવાબ ખબર પડી જશે દોસ્તો. અહીંયા આપણો સમય જઈ રહ્યો છે ઢેન ટેન ઢેન ટેન ઢેન ટેન કરતો, બરાબર. તો પછી સમય જાય છે. આપણે અહીંયા એક ટાઈમર મૂકેલું છે, તો આ ટાઈમરનો તો અમે ઉપયોગ કરીને તમે ઘણા મિત્રો કહે છે કે સાહેબ તમે બોલો પહેલાં જવાબ કોઈ લખ્યા પહેલાં તમે બોલી દો છો, પણ ભાઈ મારે પણ વીડિયો ટૂંકો રાખો કરવા માટે તમે કંટાળી ના જાઓ એટલે ફટાફટ જવાબ આપવો પડે, એટલે આખા ટાઈમર મૂક્યો આપણે. જો આની અંદર શું છે, આની અંદર નીચે ઊભી ઉપર આડી, એક બાજુ આડી ને એક બાજુ ઊભી લીટીઓ છે, એક બાજુ ઊભી અને એક બાજુ આડી લીટી છે. આ એક આકૃતિ એવી છે દોસ્તો જેમાં બંને બાજુ અંદર ઊભી લીટીઓ છે, તો ડી આપણને અલગ પડે છે. હવે આ તો એકદમ સહેલો છે દોસ્તો. આકૃતિ નંબર 13, આમાં તો ટાઈમરની જરૂર નથી, આ તો તમે ફટાક દેતા મને જ કહી દેવાના છો કે આમાં શું જવાબ આવે છે, બરાબર.
તો પણ આપણે ટાઈમર જોઈ લઈએ કે ભાઈ શું જવાબ આવે ABCDમાંથી. એ, બી, સી અને ડી ચાર વિકલ્પમાંથી આની અંદર કયો જવાબ સાચો છે? તો જો આ ભાઈ હસતા બાવલા છે, આ ભાઈ હસતા બાવલા છે, આ ચારે ચાર હસતા બાવલા છે, બધાના બે બે આંખો છે ભાઈ. પણ એક ફેર છે, જો બધાની આઈબ્રોમાં આની આઈબ્રો, આની આઈબ્રો, આની આઈબ્રો ઊંધી છે, તો જવાબ આવશે સી. આકૃતિ નંબર 14 જોઈએ દોસ્તો. આકૃતિ નંબર 14ની અંદર એ, બી, સી, ડી ચાર વિકલ્પ છે. અહીંયા તમને ક્રોસમાં ઊંધા સીધી ઊંધા સીધી દોસ્તો આપેલું છે. એ પાછા આવી ગયા. જો આ ભાઈ આજ બહુ ફરફર કરી છે ભાઈ, તમે એક બાર બેરો ફરફર ના કરશો વચ્ચે વચ્ચે, અમે ડિસ્ટર્બ થઈ જશે. હા, જુઓ બધાની અંદર ઊંધું સીધું છે દોસ્તો, એની ક્રોસ ઇમેજ બને છે, બરાબર. પણ એક ઇમેજ એવી છે કે જેની આમ ક્રોસ છે, પણ જે આપણે ઊંધા સીધીની ઇમેજ કહીએ છીએ ને એ નથી બનતી. જો આ ઊંધા સીધીની ઇમેજ બની, પણ આ છે એ રીતની ઇમેજ બનતી નથી, એટલે આ આકૃતિ આપણી અલગ પડે છે. આકૃતિ નંબર 15 જોઈ લઈએ દોસ્તો. જોઈ લો, ખૂબ જ સરળ આકૃતિ છે. આમાં કેવું હોય, કેટલીક આકૃતિઓ સરળ પણ પૂછાઈ જાય, કેટલીક આકૃતિઓ અઘરી પણ પૂછાઈ જાય. કશું અઘરું હોતું નથી. આપણે એક પ્રયત્ન ઓછો કર્યો હોય, આપણે તૈયારી ના કરી એટલે આપણને અઘરું લાગે. આપણે ફૂલ તૈયારી સાથે બેઠા હોઈએ તો આપણને કશું અઘરું લાગે નહીં. જો અહીંયા એક ડિઝાઇન સાથે આ ડિઝાઇન તમે જોશો, આ જે કાળા કલર વાળી, એટલે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આ બધી સેમ બને છે, ખાલી આ આકૃતિ આપણી અલગ બને છે. તો જવાબ આવશે સી દોસ્તો. આજનો આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. સૌ મિત્રોને ટાટા બાબાય, સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. ચલો આવજો હા ભાઈ, આપણે મળીશું નવા વિડીયોમાં. ચલો બાય બાય.